ભરૂચ જિલ્લાના આજે દશેરા પર્વની ઉજવણી થઈ રહી છે. દશેરા દિવસે પરંપરા મુજબ ઘરોમાં ભગવાનને ફૂલહારમાં પૂજવામાં આવે છે, તેમજ વાહનોમાં પણ ફૂલોના હાર અને ગુલાબના ઉપયોગ કરવામાં આવે છે. સામાન્ય રીતે આ દિવસે ફૂલ વેપારીઓનો ધંધો તેજી પકડતો હોય છે, પરંતુ આ વર્ષ સ્થિતિ બિલકુલ જ વિરાન જોવા મળી રહી છે. ફૂલ વેપારીઓના જણાવ્યા મુજબ, જે ગોટા અગાઉ સિત્તેરથી એંસી રૂપિયા કિલો સુધી વેચાતા હતા તે હવે દસથી વીસ રૂપિયાના પણ ખરીદદાર મળતા નથી. એટલું જ નહીં, ગુલાબ જે બસોથી બસો પચાસ રૂપિયા કિલો સુધીના ભાવમાં વેચાતા હતા તે હવે સો રૂપિયા પણ લોકો લેવા રાજી નથી. પરિણામે હાલ ભરૂચ શહેરના ફૂલ માર્કેટમાં ભારે મંદીનો માહોલ છે. વેપારીઓ પાસે અંદાજે પાંચ હજાર કિલો કરતાં વધુ ગોટા સ્ટોકમાં પડી રહ્યા છે, પરંતુ ખરીદદારોના અભાવે ફૂલ બગડવાની કગાર ઉપર છે. વેપારીઓએ ચિંતા વ્યક્ત કરતા જણાવ્યું છે કે જો આ સ્થિતિ રહેશે તો અમારે ફૂલ ફેંકી દેવાનો વારો આવશે. હાલમાં વેપારીઓએ આશા વ્યક્ત કરી છે કે આવનારી દિવાળી ઉપર ફૂલોના ધંધામાં તેજી આવશે અને હાલની મંદીઓમાં રાહત મળશે.
હું દિનેશભાઈ સોની. છેલ્લા એક દોઢ મહિનાથી ફૂલનું માર્કેટ સારું ચાલતું હતું. આજે દશેરાના દિવસે ગલિયા ગોટનો ભાવ દસ વીસ રૂપિયા થઈ ગયા છે. ગુલાબ પણ એકદમ સસ્તા થઈ ગયા છે અને હવે દિવાળી સુધી જે દસ બાર દિવસ કાઢવાના છે એ અઘરા છે, પણ દિવાળીમાં સિઝન સુધરશે એવું લાગે છે કે ભાવ સારા રહેશે.
દાદા,
અત્યારે એક દોઢ મહિના સુધી તો ઘણું સારું રહ્યું છે.
પહેલા શું ભાવ હતો અને હાલમાં શું ભાવ છે?
ગઈકાલે ગઈકાલ સુધી ગુલાબના ભાવ અઢીસો રૂપિયાની આસપાસ વેચાયા છે, બસો થી અઢીસો રૂપિયાની અંદર. આજે એ ડાયરેક્ટ ઘટીને સો રૂપિયાની અંદર જતા રહ્યા છે. જ્યારે ગલિયા ગોટ ગઈકાલે પચાસ સાઠ સિત્તેર રૂપિયા સુધી વેચાયા હતા, એ આજે દસ વીસ રૂપિયા થઈ ગયા છે. અને અમને તો એવું લાગે છે કદાચ નાખવાના પણ થશે આજે, યાર કે પાંચ દાડા સુધી બહારનો માલ ના આવે તો પણ ચાલે એવું છે. માર્કેટમાં અત્યારે એટલો માલ પડેલો છે.
છે.